નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ધાર્મિક સ્ટોરી તમારા માટે લઈને હાજર થઈ ગયો છું, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે, એ મારી ગેરંટી છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. શું તમે જાણો છો કે રામાયણ આખું ગામ જાણે છે કે આખી દુનિયા જાણે છે કે રામાયણ વાલ્મીકીએ લખેલી છે? શું તમે જાણો છો કે એક રામાયણ હનુમાનજીએ પણ લખેલી છે? અને હનુમાનજીએ લખેલી રામાયણ કેમ કોઈ વાંચતું નથી, કેમ કોઈને ખબર નથી? એના ઉપર જ આધારિત આજની સ્ટોરી છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ. જે ઋષિ હતા આપણા વાલ્મીકીજી, એમણે રામાયણ લખી અને રામાયણ લખીને બહુ ખુશ થતા હતા. વિચારતા હતા હવે કોને વંચાવવું. એમને વિચાર આવ્યો, એ ગયા નારદજી પાસે. નારદજી કે મેં રામાયણ લખી છે, જો વાંચો. નારદજીએ રામાયણ આખી વાંચી, ફટાફટ વાંચીને કીધું બહુ સરસ લખ્યું છે તમે કે, પણ તમારી રામાયણ કરતાં હનુમાનજીએ જે રામાયણ લખી ને એ બહુ જ સરસ છે. કે વાલ્મીકી હનુમાનજીએ પણ રામાયણ લખી છે? તો કે હા, એ બહુ અદ્ભુત રામાયણ લખી છે. વાલ્મીકી ત્યાંથી ચાલ્યા ગયા. હવે એમને ખબર નથી પડતી કે શું કરું, મગજમાંથી વિચાર નતો જતો કે મેં આટલી મહેનત કરીને રામાયણ લખી છે, હવે જો આ હનુમાનજીએ પણ રામાયણ લખી છે તો મારી રામાયણ કોણ વાંચશે? કે ચિંતામાં ને ચિંતામાં વિચાર જ જતો નહોતો કે મારી રામાયણ કોણ વાંચશે, મારી રામાયણ કોણ વાંચશે. વિચાર કરતા કરતા એવું વિચાર્યું કે ચાલો હનુમાનજીની રામાયણ પણ હું વાંચી આવું. હનુમાનજી દરિયા કિનારે હતા. વાલ્મીકી ત્યાં પહોંચી નમસ્કાર કર્યો, હનુમાનજીએ પણ નમસ્કાર કર્યો. હનુમાનજીને પૂછે છે વાલ્મીકીજી કે તમે પણ રામાયણ લખી છે? તે કે હા. તો શું વાંચી શકું? મારું સૌભાગ્ય છે કે હું વાંચી શકું? કે હા હા વાંચો. તો ક્યાં છે આપો. દરિયા કિનારે બેઠા હતા, પથ્થર ઉપર જુઓ મેં રામાયણ લખી છે.
વાલ્મીકીજી વાંચવા માંડ્યા. એટલી અદ્ભુત લખેલી હતી કે વાલ્મીકી વાંચતા વાંચતા રડતા હતા. રડતા રડતા આખી રામાયણ એમને વાંચી. અને વાલ્મીકીજી કહેવા માંડ્યા, હનુમાનજી તમે તો મારા કરતાં પણ અદ્ભુત રામાયણ લખેલી છે. તો કે રોવો છો કેમ? બહુ સરસ મારા કરતાં તો રામાયણ લખી છે, મને વાંચતા વાંચતા રડવું આવી ગયું. આટલી સરસ રામાયણ લખી છે તમે, તો મારી રામાયણ કોણ વાંચશે? કે વાલ્મીકીજી થોડા નિરાશ થઈ ગયા. એ નિરાશ ચહેરો જોઈ હનુમાનજી કહેવા માંડ્યા, ચાલો મારી સાથે. વાલ્મીકીજી કે ક્યાં? હનુમાનજીએ એક ખંભા ઉપર જે રામાયણ લખી હતી એ શિલા અને બીજા ખંભા ઉપર વાલ્મીકીને લઈ અને હનુમાનજી ઉડ્યા. દરિયાની વચ્ચોવચ્ચ એ શિલા દરિયામાં પધરાવી દીધી. પછી હનુમાનજી પાછા આવીને કિનારે વાલ્મીકીજીને મને ઉભા રહી, લ્યો બસ, કે મારી જે રામાયણ હતી મેં દરિયામાં પધરાવી દીધી છે, હવે મારી રામાયણ કોઈ નહીં વાંચી શકે, હવે દુનિયા ફક્ત તમારી રામાયણ વાંચશે. તો કે આવું કેમ કર્યું હનુમાનજી તમે? કારણ કે મારા કરતાં ઘણી સારી તમે રામાયણ લખેલી હતી. હનુમાનજી કે મારા માટે રામ નામ સર્વસ્વ છે, સૌથી પ્રિય મને રામ છે અને મારા માટે સર્વસ્વ રામ જ છે ને રામ નામ જ સર્વસ્વ છે. જ્યારે તમારા માટે તમે લખેલી રામાયણ તમારા માટે સર્વસ્વ છે, એટલે મેં મારી લખેલી રામાયણ દરિયામાં પધરાવી દીધી છે અને તમારી લખેલી રામાયણ હવે દુનિયામાં પ્રસિદ્ધ થશે. એટલે આ સાંભળી વાલ્મીકીજી પણ હનુમાનજીને પ્રણામ કરવા માંડ્યા. આ સ્ટોરીથી તમને શું શીખવા મળે છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. હું તમને કહું છું કે આ સ્ટોરીમાંથી શું શીખવા મળે છે કે કોઈ પણ કર્મ કરો, કર્મનું ફળના આશા ન રાખો છે. આ સ્ટોરી ઉપર તમને એ શીખવા મળે છે કે ભગવાન તમારું કર્મ જોવે જ છે, તમારું કર્મ સારું હશે તો એ ફળ મળવાનું જ છે. અત્યારના જે લોકો છે એ કર્મ કર્યા પહેલાં જ ફળનું વિચારી લે છે, કદાચ એટલે જ ભગવાન તેમને યોગ્ય ફળ નથી આપતા. એટલે કર્મની આશા ન રાખો સાહેબ.
કર્મ કરતા રહો અને સારા કર્મ કરતા રહ્યો જે ભગવાનને ગમતા હોય, જેવા કે માનવ સેવા છે, પશુ સેવા છે, પક્ષી સેવા છે. કર્મ કરતા રહ્યો. કર્મ સારા હશે તો એના પ્રમાણે યોગ્ય ફળ ભગવાન તમને આપશે, આપશે ને આપશે, એ મારી ગેરંટી છે. કદાચ મોડું આપે, 5 દિવસ, 25 દિવસ, વર્ષ, 2 વર્ષ કે 25 વર્ષ, તમને ફળ જરૂર મળશે, મળશે ને મળશે, જો તમારા કર્મ સારા હશે તો. આજના વિડીયોમાંથી તમને આ વસ્તુ શીખવા મળે છે, કર્મ સારા કરવા, ફળની આશા ન રાખો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને હાઇપ કરવાનું ન ભૂલતા. હાઇપ છે એ કોમેન્ટ સેક્શનમાં લેફ્ટ સ્વેપ કરશો એટલે હાઇપનું બટન આવશે. હાઇપના બટન ઉપર ક્લિક કરશો એટલે હાઇપ થશે. હાઇપ તમારા એક હાઇપથી યુટ્યુબ ઘણા બીજા લોકોને આ વિડીયોની લિંક શેર કરશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.